ગધેડાની ચાલાકી. એક ગધેડો જંગલમાં ઘાસ ચરતો હતો. દરરોજ તે જંગલમાં આવતો, ઘાસ ખાતો અને ચાલ્યો જતો. તેના માલિક હરિયા ધોબીનું ઘર જંગલની ધાર પર હતું. ગધેડો જંગલનું લીલું ઘાસ ખાઈને ખૂબ ખુશ હતો. આજ સુધી તેને જંગલમાં કોઈ ભયનો સામનો કરવો પડ્યો ન હતો, પરંતુ આજે તેણે ઝાડીઓમાંથી કંઈક ખડખડાટ અવાજ સાંભળ્યો. જ્યારે ગધેડાએ માથું ઊંચું કરીને જોયું ત્યારે તે સ્તબ્ધ થઈ ગયો. ઝાડીઓ પાછળથી એક વાઘ બહાર આવ્યો અને એની સામે ઊભો રહ્યો. ગધેડાને લાગ્યું કે આજે તે માર્યો ગયો છે, પણ તે એક ચાલાક ગધેડો હતો. તેણે વિચાર્યું કે જો તેને મરવું પડે તો પણ એકવાર જીવવાનો મોકો કેમ ન લેવો, અને તેની જગ્યાએથી ખસ્યા વિના તેણે કંઈક વિચાર્યું અને તે પછી તે ડરવાનું બંધ કરી અને લંગડાવવા લાગ્યો. વાઘ તેની નજીક આવ્યો અને કહ્યું કે કેમ ગધેડા, તારા પગને શું થયું? તું કેમ લંગડાવે છે? એટલે કે લંગડો કેમ ચાલે છે? ગધેડાએ કહ્યું, શું કરું મહારાજ, મારા પગમાં એક લાંબો અને જાડો કાંટો વાગ્યો છે, જેના કારણે હું આ સ્થિતિમાં છું, જેના કારણે હું લંગડો ચાલું છું. જો તું મને, એટલે કે જો તમારે મને ખાવાનો ઈરાદો, તમે મને ખાવાનો ઈરાદો ધરાવો છો તો પહેલા મારા પગમાંથી આ કાંટો કાઢી નાખ, નહીતર જો આ કાંટો મને ખાતી વખતે તારા મોઢામાં ફસાઈ જશે તો તું પણ મરી શકે છે. ગધેડાએ વાઘને કહ્યું. વાઘે કહ્યું કે તું બિલકુલ સાચું કહી રહ્યો છે, કાંટો ક્યાં છે? ગધેડાનું કહેવાનું માનીને વાઘે પૂછ્યું. ગધેડાએ પાછળ ફરીને તેનો પાછળનો પગ તેના મોં તરફ મૂક્યો, એટલે કે મોં તરફ એનો પાછળનો પગ રાખ્યો. વાઘ કાંટાને શોધવા લાગ્યો, એટલે કે કાંટો પગમાં કઈ જગ્યાએ છે તે ગોતવા લાગ્યો. આવી સ્થિતિમાં ગધેડા તરફ ગધેડાને તક મળતા જ, મોકો મળતા તેના મોં પર, એટલે કે વાઘના મોં પર એક જોરથી પાટું મારી અને ગધેડો ભાગી ગયો. પાટું વાઘને લાગતા જ તેના મોંમાંથી ચીસ નીકળી. વાઘના આગળના દાંતે તૂટી ગયા અને તેના મોંમાં પડી ગયા. વાઘ પીડાવાથી કણસવા લાગ્યો અને બોલ્યો, અરે ધૂર્ત, હવે હું તને ક્યારેય જીવતો નહીં છોડું. હું કેટલો મૂર્ખ છું, તે ગધેડાથી હારી ગયો. મિત્રો, આમ સિંહ જેવા હોશિયાર પ્રાણીને ગધેડાએ પોતાની બુદ્ધિથી હરાવી દીધો. તો મિત્રો, આમ ક્યારે પણ કોઈ આપત્તિ કે વિપત્તિ આવે તો ડરવું નહીં અને એનો હિંમતથી, નિર્ભયતાથી અને પોતાની બુદ્ધિ ચાતુર્યથી, એટલે કે પોતાની બુદ્ધિ વાપરી અને એનો સામનો કરવો તો તમને સફળતા જરૂર ને જરૂર મળશે. મિત્રો, હારવું નહીં, નિરાશ ન થવું. મનથી ભાંગી ગયેલો વ્યક્તિ ક્યારેય ઊભો થતો નથી. શરીરથી ભાંગી ગયેલો વ્યક્તિ ઊભો થઈ શકે છે, પણ મનથી ભાંગી ગયેલો વ્યક્તિ ઊભો થઈ શકતો નથી. તો બુદ્ધિ અને ચાતુર્ય વાપરી પોતાની જે આફત આવી હોય તેમાંથી નીકળવું. તો મિત્રો, આમ અમારી વાર્તા પૂરી થાય છે. તો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી મિત્રો.